વડાપ્રધાનશ્રી ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે પરંતુ સત્ય હકીકત એ છે કે ભૂતકાળમાં ચૂંટણીઓના સમયે વારંવાર મોટી અને ખોટી જાહેરાતો બાદ હકીકતમાં તેમણે કરેલી જાહેરાતો પૈકી ભાવનગરને કશું જ મળ્યું નથી. શ્રી શક્તિસિંહ ગોહિલ જણાવ્યું હતું અને વડાપ્રધાનશ્રી લાખો કરોડના નવા કામોની જાહેરાતો અને ભવિષ્યના ખોટા સપનાઓ બતાવવા કરતા જૂના આપેલા વચનો પરિપૂર્ણ કરે એવી માંગણી કરી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિનું વર્ષ છે ત્યારે અમદાવાદ ખાતેનું ક્રિકેટ સ્ટેડિયમ કે જે સરદાર સાહેબના નામ પર હતું તેને બદલાવીને હાલના વડાપ્રધાનશ્રીના નામે કરાયું છે તે ક્રિકેટ સ્ટેડિયમને પુનઃ સરદાર વલ્લભભાઈ પટેલના નામનું જાહેર કરવામાં આવે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે પત્રકાર પરિષદને સંબોધન કરતા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રવક્તા અને રાજ્યસભાના સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આપણા દેશના વડાપ્રધાનશ્રી આવતીકાલ તારીખ વીસ નવ બે હજાર પચીસના રોજ ભાવનગર ખાતે આવી રહ્યા છે, કારણ કે ભાવનગર મહાનગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે લાખો કરોડના નવા કામોની જાહેરાતો અને ભવિષ્યના ખોટા સપનાઓ દેખાડતી વીડિયો રજૂ કરીને લોકોને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરશે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા અને સાંસદ સભ્ય શ્રી શક્તિસિંહ ગોહિલે હાલના વડાપ્રધાનશ્રીના ભાવનગર ખાતે તેઓએ તારીખ એક પાંચ બે હજાર છ, છવ્વીસ એક બે હજાર બાર તથા અગાઉના સમયમાં જે પ્રવચનો આપીને વચનોની લહાની કરી હતી તે પ્રવચનોના વીડિયો તેમજ ભાવનગરથી દહેજ હાંસોટ બારમાર્ગીય રોડ બની જશે, કલ્પસર યોજના બની જશે, બે હજાર વીસમાં ભાવનગર અને સૌરાષ્ટ્રના લોકો એકસો છત્રીસ કિલોમીટરમાં સીધા સુરત પહોંચી જશે અને બારમાર્ગીય મોટા હાઈવે બની જશે, જેથી બે હજાર વીસમાં સુરત અને ભાવનગર વચ્ચે પંચોતેર હજાર વાહનો વાયા બગોદરા નહીં પરંતુ સીધા સુરત અને ભાવનગર વચ્ચે વાયા દહેજ હાંસોટના રસ્તે ચાલશે. ભાવનગર ખાતે બનેલા કલ્પસરના ઉપર બનેલા બાર માર્ગીય રસ્તાની સાથોસાથ બ્રોડગેજની મોટી રેલવે લાઇન પણ નાખી દેવામાં આવશે. આવી બધી જાહેરાતો કરીને વીડિયો અને પ્રવચનમાં કહેવાયું હતું કે આ એક મોટો ગોલ્ડન કોરિડોર બની જશે અને ભાવનગરની જનતા સૌથી વધારે લાભાન્વિત થઈ જશ થઈ જવાની છે અને સૌરાષ્ટ્રનું મુખ્ય દ્વાર ભાવનગર બની જવાનું છે. મુખ્યમંત્રીશ્રીના જૂના પ્રવચનોની આ બધી વીડિયો પ્રેસ અને મીડિયાને રજૂ કરાયા બાદ શ્રી ગોહિલે પણ જણાવ્યું હતું કે ભાવનગરમાં તારીખ છવ્વીસ એક બે હજાર બારના રોજ હાલના પ્રધાનમંત્રીશ્રીએ જાહેરાત કરી હતી કે ભાવનગરની જહાંગીર મિલના કમ્પાઉન્ડમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનો ડાયમંડ પાર્ક બનાવી દેવામાં આવશે. ભાવનગરમાં જુદી જુદી જગ્યાએ જીઆઈડીસીઓ બનાવી દેવામાં આવશે એવી પણ જાહેરાતો કરી હતી. આ ઉપરાંત ભાવનગરમાં મહુવા સરતાનપર અને મીઠી વીરડીને રાષ્ટ્રીય કક્ષાના બંદરો વિકસાવવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. સત્ય હકીકત એ છે કે ચૂંટણીઓના સમયે વારંવાર આવી મોટી અને ખોટી જાહેરાતો બાદ હકીકતમાં ભાવનગરને કરેલી જાહેરાતો પૈકી કશું જ મળ્યું નથી.
ખુલ્લા દિલથી આ પેકેજ જાહેર કરીને જાઓ એવી માનનીય વડાપ્રધાનશ્રી પાસે હું માંગણી કરું છું. એ જ રીતે કપાસ, ડુંગળી અને શીંગ આ ત્રણ ખેત પેદાશો જે સૌરાષ્ટ્ર માટે મહત્વની છે, આ ત્રણેયમાં આજે ભાવ અતિશય ગગડી પડ્યા છે. ત્યારે ખેડૂતોને કપાસ, ડુંગળી અને મગફળી, શીંગ કહીએ છીએ સૌરાષ્ટ્ર, એના ભાવ વ્યાજબી અને પોષણક્ષમ ખેડૂતોને મળવા જોઈએ. આ માટે વ્યવસ્થા થાય અને આપણો દેશ એ ઉદ્યોગ પ્રધાન નહીં, ખેતી પ્રધાન દેશ છે. ત્યારે હું માંગણી કરું છું કે જે ખેડૂતોની લડત ખૂબ મોટા પાયે ચાલ્યા બાદ ત્રણ કાળા કાયદા રદ કર્યા પછી ખાતરી આપી હતી કે એમએસપીનો કાયદો, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, આ કાયદો લાવીને કે ખેડૂત એની ખેત પેદાશ છે એનું લઘુત્તમ મૂલ્ય આટલું મળવું જ જોઈએ, એ કાયદો લાવવાની ખાતરી ખેડૂતોને આંદોલનના સમયે વડાપ્રધાનશ્રી આપે આપી હતી. તો એમએસપીનો કાયદો આપ સંસદમાં તાત્કાલિક પસાર કરાવો, લાવો, અમે એને સહયોગ આપીશું, સમર્થન આપીશું. આ અમારી મુખ્ય માનનીય વડાપ્રધાનશ્રી પાસે માંગણી. વિડીયોમાં કહ્યું છે કે શું શું થવાનું છે. બે હજાર વીસમાં પંચોતેર હજાર વાહનો સૌરાષ્ટ્રના ભાવનગરથી એકસો છત્રીસ કિલોમીટરમાં સુરત કેમ્પ પહોંચવાના છે, એ વીડિયો છે. પરંતુ શરૂઆતમાં એમણે વીડિયો શરૂ કરતા પહેલા જે બોલ્યા હતા,
આપ કલ્પના નહીં કરો એવા હરણફાળ ભરાવાની છે. અને વિકાસ ડગલા મારીને થવાનો, વિકાસ કૂદકા મારીને થવાનો. અને એનો પહેલો લાભાર્થી કોઈ હે તો ભાવનગર છે.
હવે અમારા સિનિયર સાથીઓ ભાઈ શ્રી મનીષભાઈ દોશી, ભાઈ શ્રી હેમાંગભાઈ રાવલ, એ પ્રેસ અને મીડિયાના મિત્રો, આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી ભાવનગર ખાતે આવી રહ્યા છે. ગુજરાત કે મુખ્યમંત્રી थे, वो भावनगर गए, उन्होंने अपना भाषण भी दिया और यूं हाथ करके पूरा वीडियो दो मिनट और सत्तर सेकंड का है, वो रिलीज किया, जिसमें ये बताया, पूरा ख्वाब दिखाया कि सोलह लेन का पूरा हाईवे, यहां एक कल्पसर योजना बन जाएगी और उस बांध के ऊपर से पूरा एक रोड निकलेगा। एक सौ छत्तीस किलोमीटर में आप भावनगर से आप सूरत पहुंच जाओगे, आपको बगोदरा जाने की जरूरत नहीं है। और यहां पे दो हज़ार बीस में पचहत्तर हज़ार व्हीकल्स इसी रोड से चलते होंगे। अब दो हज़ार बीस तो चली गई। प्रधानमंत्री जी कल आप जा रहे हो भावनगर, तो कम से कम वहां पे एक एक नींव के लिए एक इंच भी काम नहीं हुआ है। पहले भावनगर के लोगों की आपको माफी मांगनी चाहिए कि मैंने चुनाव के वक्त आपको गुमराह करने के लिए ये वीडियो जारी किया था। अभी भी चुनाव आ रहा है इसलिए जा रहे हैं वहां पे, क्योंकि लोकल बॉडीज के भावनगर म्युनिसिपल कॉर्पोरेशन और गुजरात में लोकल बॉडीज के चुनाव है। मैंने सीरीज ऑफ ऐसे काम जब वो जा गए थे भावनगर में कहा था कि यहाँ पे जहांगीर मिल की जो लैंड पड़ी है उस पे इंटरनेशनल लेवल का डायमंड पार्क बना देंगे हम। उन्हें कहा था कि महुआ, सरतान पर और सौराष्ट्र के ऐसे सारे बंदर जो है वहां पे अब दुनिया से बड़े बड़े जहाज आएंगे, क्योंकि ये सारे बंदर मैं डेवलप कर दूंगा। उन्होंने कहा था वहां पे जब गए थे तब कि पूरे सौराष्ट्र का प्रवेश द्वार भावनगर बना दूंगा। इसमें से कुछ भी नहीं हुआ, सारे जुमले साबित हुए हैं। हमने मांग की है कि प्रधानमंत्री जी आप जब भावनगर फिर से कल जा रहे हो तो आप वहां की जनता से माफी मांगिए कि मैंने ये पहले जो कुछ कहा था उसमें से कुछ भी नहीं हुआ है। दूसरी हमने मांग की है, सरदार वल्लभ भाई पटेल, राष्ट्र के लिए उनके योगदान की तुलना किसी के साथ नहीं हो सकती है। आजादी के वक्त उनका जो योगदान और आजादी के बाद देश को एक रखने के लिए, उन सरदार साहब के नाम से हमारा अहमदाबाद का क्रिकेट स्टेडियम था, सरदार वल्लभ भाई पटेल क्रिकेट स्टेडियम, उसका नाम हटा के आज के प्रधानमंत्री जी के नाम पे रख दिया है। एक सौ पचासवीं जन्म जयंती है सरदार साहब की। हम मांग करते हैं कि प्रधानमंत्री जी आप आ रहे हो तो कम से कम आप ये काम कर दीजिए, क्योंकि आपका नाम पता नहीं आपको पता होगा या नहीं लगाया गया है, आपको ना पता हो तो मैं प्रेस मीडिया के जरिए बता रहा हूं कि सरदार साहब का नाम हटा के आपका नाम आपके भक्तों ने किया हो तो वो गलत है, ऐसा बता दो उनको। और आपका नाम खुद ही हटा के फिर से सरदार वल्लभ भाई पटेल क्रिकेट स्टेडियम ahmedabad उसको पुनर्स्थापित करो। आपके अंधभक्त कहते थे कि कृष्ण कुमार सिंह जी महाराजा साहब, उन्होंने पहला अपना सबसे बड़ा राज्य इस राष्ट्र को सरदार साहब के सामने समर्पित किया था, तो उनको भारत रत्न दे देंगे, ऐसे आपके अंधभक्त कह रहे थे।
SAMACHAR TODAY news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે.